રોડ તાજો બન્યો, ખાડો પડી ગયો, ગાડી અંદર ઘૂસી ગઈ, ગટરના ઢાંકણામાં છોકરું ઘૂસી ગયું, મરી ગયું. આ પ્રજાએ બ્રિજ માટે મત આપ્યો છે, આ પ્રજાએ રોડ માટે મત આપ્યો છે, આ પ્રજાએ શિક્ષણ માટે મત આપ્યો છે, આ પ્રજાએ લાઇટ માટે મત આપ્યો છે, આ પ્રજાએ રોજગારી માટે મત આપ્યો છે. એક ધારાસભ્ય, હું આગળ પણ કહું છું, ફરી કહું, એક ધારાસભ્ય લડવા પાંચ કરોડ રૂપિયા જોઈએ અને એ દસ કરોડ ને પાંચ કરોડ લડનારો વ્યક્તિ એ પૈસા ક્યાંથી લાવે છે? આ આ બ્રિજ વાળા જોડેથી, આ રોડ વાળા જોડેથી. એમને જે જોઈએ છે, દારૂ જોઈએ અને દારૂ આપો, ચવાણું જોઈએ અને ચવાણું આપો, જેને ધર્મ જોઈએ અને ધર્મની ગોટી ખવડાવીને પીવડાવી દો.
એ બ્રિજ તો ચાલીસ વર્ષ જૂનો હતો ગંભીરા.
એટલે આ ચાલીસ વર્ષ જૂનો હતો એટલે પડી ગયો. મીડિયા ભૂલી જાય, પ્રજાએ ભૂલી જાય. ચૂંટણી આવે ત્યારે કોઈ ગંભીરા વાળો એમ નહીં કે આ બ્રિજ પડ્યો, આટલા મર્યા તો હવે તમે કશું નથી કર્યું, તમને નહીં.
એક પછી એક, એક પછી એક ગુજરાતની અંદર જે ઘટનાઓ બને છે સાહેબ, આ જે ઘટનાઓ છે એની અંદર નિર્દોષ પ્રજાના મૃત્યુ થાય છે. અને હવે ગુજરાત પાસે હવે આ ઘટનાઓની અંદર આ બધી સહન કરવાની શક્તિ નથી. કેમ કે રાજકોટ અગ્નિકાંડ જોઈ લો, હરણી બોટકાંડ જોઈ લો, ગંભીરા બ્રિજ જોઈ લો, મોરબીનો ઝૂલતો પુલ જોઈ લો. સાહેબ, ક્યાર સુધી આવી ઘટનાઓ ગુજરાતની અંદર બનતી રહેશે? આની પાછળ જવાબદાર કોણ છે? આપણે શા માટે સાવચેતી નથી રાખતા? અને સાવચેતી કે રખાવવામાં નથી આવતી. સાવચેતી રાખવાની અને સાવચેતી રખાવાની, આ બંનેની અંદર બહુ ડિફરન્ટ છે. મને એટલી ખબર છે કે સાહેબ, જ્યારે કોરોના કાળ હતો ને, કોરોના કાળ, ત્યારે ગુજરાતે કોરોનાને જે ફાઇટ આપી છે ને સાહેબ, જબરજસ્ત. ભારત દેશે કોરોનામાં જે ફાઇટ આપી છે, બહુ જ જબરજસ્ત ફાઇટ આપી છે. કારણ કે આપણે સૌથી પહેલા તો માસ્ક પહેરવાનું, તો આપણે બધા માસ્ક પણ પહેરતા હતા. ડિસ્ટન્સ રાખવાનું, તો આપણે ડિસ્ટન્સ પણ રાખતા હતા. તો જો સરકાર જ્યારે આપણને કોઈ પણ નિયમનું પાલન કરાવવાનું કહેશે તો અવશ્ય એ પ્રજા પાલન કરશે જ, અને પોલીસ સામ દામ દંડ ભેદથી પાલન કરાવડાવી શકે છે. કે એના નિયમ જ તમે એવા રાખો કે એની અંદર પાલન થાય. આપણે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈએ છીએ તો તમામ ત્યાં આગળ જે નિયમ પદ્ધતિ છે આપણે એનું પાલન કરીએ છીએ. મંદિરમાં જઈએ છીએ તો મંદિરના નિયમ પ્રમાણે આપણે એનું પાલન કરીએ છીએ. તો પછી આવી દરેક જગ્યા ઉપર પણ જો કોઈ નીતિ નિયમથી કાર્ય પદ્ધતિ થાય તો આપણે તેનું પાલન અવશ્ય કરીએ છીએ. હવે વાત છે કે ગુજરાતની અંદર તક્ષશિલા કાંડ કો, હરણી બોટ કાંડ કો, કાંકરિયા રાઈડ દુર્ઘટના કો, કે પછી રાજકોટનો અગ્નિકાંડ લઈ લો, મોરબીનો ઝૂલતો પુલ લઈ લો, કે પછી હવે ગંભીરા બ્રિજ લઈ લો.
અનેક લોકો નિર્દોષ જીવ મૃત્યુ પામ્યા. સરકાર તરફથી એક વાત ચોક્કસથી કહેવામાં આવી અને એ વાત મને તમને બધાને ખબર, કડકમાં કડક કાર્યવાહી કરીશું, કોઈ પણ ચરમબંધીને નહીં છોડવામાં આવે. સાહેબ, આવી અનેક વાત સરકાર તરફથી કરવામાં આવે છે. અનેક વખત સરકાર દ્વારા જે તે અધિકારીઓ હોય છે એમને સસ્પેન્ડ કરે, વાત તઈ નથી અટકતી. જીવ તો જેનો ગયો છે ને સાહેબ, એનો તો આ જીવન, એના પરિવારની અંદર જે વેદના હશે ને, એ તો એ મને તમને કંપાવી દે ને એવી પરિસ્થિતિ હશે. પણ આ બધી ઘટનાઓ પાછળ જવાબદાર કોણ છે એ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે ને એટલા માટે જ આપણી સાથે અત્યારે સામાજિક આગેવાન, પ્રજાની વચ્ચે અને લડાયકુ નેતા તરીકે જે ઓળખ ધરાવે છે એવા અલ્પેશ પુરોહિત જોડાયા છે. અલ્પેશભાઈ, એક પછી એક ઘટનાએ ગુજરાતને ધ્રુજાવી નાખ્યું, પરંતુ સરકાર કહી રહી છે કે ભાઈ કડકમાં કડક કાર્યવાહી કરીશું. ખરેખરમાં જવાબદાર પણ અત્યારે ચાર અધિકારીઓને હમણાં સસ્પેન્ડ કર્યા.
બહુ સ્પષ્ટ કહીશ, એક્ટ ઓફ ગોડ. તમને નવાઈ લાગશે હું જે કહું છું, એક્ટ ઓફ ગોડ. તમારા મનમાં સવાલ થતો હશે કે આવું કેમ બોલે છે ભગવાન?
હમ હા
ને આ હું નથી કહેતો, આ દેશના પ્રધાનમંત્રીએ એક રાજ્યમાં જઈને એક બ્રિજ દુર્ઘટનામાં કહ્યું હતું અને એની સાથે એમને કહ્યું હતું કે સરકાર એવું માને છે કે આ એક્ટ ઓફ ગોડ છે, પણ હું એવું કહું છું કે હા, હું એવું માનું છું કે આવું ચૂંટણી સમયે થયું, એના માટે ભગવાન બતાવવા માંગે છે કે આ એમના કર્મોની સજા છે. તો ગુજરાતમાં આ જ છે. તમે કીધું બોટ કાંડ, તમે કીધું તક્ષશિલા કાંડ, મોરબી બ્રિજ કાંડ, આ બ્રિજનો કાંડ, અમદાવાદના બ્રિજનો કાંડ, પ્લેન દુર્ઘટના થઈ તમે હમણાં જો એ જો, ચાલીસ ઉપરાંત આવી બાબત થઈ. પણ થઈ કેમ? એક તો રહી ગયું પાણી પડતું હતું આ તમારો બોરસદ ચોકડી વાળો બ્રિજ, કરમસદ બ્રિજ, ગાડી કૂદીને નીચે પડી જાય એટલો સાંકડો બ્રિજ બનાવ્યો.
હમ હમ
સાહેબ, સરકારના ધારા ધોરણ નિયમો મુજબ આ તમામ વસ્તુ બનાવવાની હોય છે.
હમ
રોડ તાજો બન્યો, ખાડો પડી ગયો, ગાડી અંદર ઘૂસી ગઈ, ગટરના ઢાંકણામાં છોકરું ઘૂસી ગયું, મરી ગયું, એવા ખાડા પડ્યા.
હમ હમ
તો અને ઘણીવાર તમે એક ધારાસભ્ય લડ્યા એવું કે છે કુદરતી હોનારત છે, ને તો એમ કે વરસાદ પડે તો ખાડા પડે.
આ આ બધી જ બાબતો ભોગવી કોણ રહ્યું છે? પ્રજા.
હમ
હું એવું સ્પષ્ટ માનું છું કે આ તમામ જે બધું થઈ રહ્યું છે એનો મુખ્ય કારણ કોઈ હોય તો પ્રજા.
કેમ? પ્રજાનો શું વાંક છે?
પ્રજાનો જ વાંક છે ને.
કેવી રીતે?
તમે તમારા ખેતરમાં ગાંજો વાવો તો શું ઉગે?
ગાંજો જ ઉગે,
તમે તમારા ખેતરમાં તમાકુ વાવો તો શું ઉગે?
તમાકુ.
તો તમે આ પ્રજાએ શું વાવ્યું? એક ધારાસભ્ય, હું આગળ પણ કહું છું, ફરી કહું, એક ધારાસભ્ય લડવા પાંચ કરોડ રૂપિયા જોઈએ, એક લોકસભા લડવા દસ કરોડ રૂપિયા જોઈએ સાહેબ. અને એ દસ કરોડ ને પાંચ કરોડ લડનારો વ્યક્તિ એ પૈસા ક્યાંથી લાવે છે? આ આ બ્રિજ વાળા જોડેથી, આ રોડ વાળા જોડેથી, આમની જોડેથી જ લાવે છે. અને એ પૈસા વપરાય ક્યાં? ઇલેક્શનના ગોટામાં, ઇલેક્શનના ચવાણામાં, તમને બૂથ પર બેસાડવાના પૈસામાં, પીવડાવવાના દારૂમાં, માર મંદિર નથી એના છતમાં. આ પ્રજાએ બ્રિજ માટે મત આપ્યો છે? આ પ્રજાએ રોડ માટે મત આપ્યો છે? આ પ્રજાએ શિક્ષણ માટે મત આપ્યો છે? આ પ્રજાએ લાઇટ માટે મત આપ્યો છે? આ પ્રજાએ રોજગારી માટે મત આપ્યો છે? આ પ્રજાએ સાચા પ્રતિનિધિને, સારા પ્રતિનિધિને, સ્વચ્છ પ્રતિનિધિને મત આપવા માટેનો મત આપ્યો છે? ધર્મના નામ પર મત આપ્યો તો કરો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ. તમે મત દારૂ માટે આપ્યો છે તો તમને મળે છે. તમે મત જાતિ માટે આપ્યો છે, કરો હું ક્ષત્રિય છું, હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, હું વાણિયો છું, હું દલિત છું, હું ઓબીસી છું, એસટી, કરો ને ભાઈ, જો ને આપ્યું ને તમને સરકારે. તમે મત જ્યારે તમારા માટે નથી આપ્યો તો આ તમામ વેદના ભોગવવાના તમે હકદાર છો. કડવું છે પણ સત્ય છે.
અલ્પેશભાઈ, આ જે બ્રિજ છે એ બ્રિજ તો ચાલીસ વર્ષ જૂનો હતો ગંભીરા.
એટલે આ ચાલીસ વર્ષ જૂનો હતો એટલે પડી ગયો. બે હજાર બાવીસમાં એની રજૂઆત મારા એક મિત્રએ કરી છે, લખનભાઈ દરબારે.
હમ હમ
સરકાર કેમ ઊંઘતી હતી?
હમ
ત્યાંના ધારાસભ્ય અમિતભાઈ ચાવડાએ વિધાનસભાને લેખિત રજૂઆત કરી છે.
હમ
બોરસદના ધારાસભ્ય રાજેન્દ્રસિંહે કરી છે.
હમ
પાદરાના ધારાસભ્યએ પણ કરી છે. તો સરકાર કેમ? તો સરકાર રાહ જોતી હતી પડવાની. આ આનું મુખ્ય કારણ છે કે સરકારને પ્રજાનો ડર નથી. સરકારને ખબર છે ચૂંટણી આવશે, એમને જે જોઈએ છે, દારૂ જોઈએ એને દારૂ આપો, ચવાણું જોઈએ એને ચવાણું આપો, જેને ધર્મ જોઈએ એને ધર્મની ગોટી ખવડાવીને પીવડાવી દો, જાતિની ગોટી જોઈએ એને જાતિની ગોટી ખવડાવી દો. આ સરકારને ખબર છે એ ગોટી ખાઈને ડકાર આ ગજની પ્રજા ગજનીની જેમ બધું ભૂલી જાય છે.
બરોબર.
આ આ આ પહેલો બનાવ છે. અને અત્યારે કડક પગલા, કડક પગલા, વેદના, દુઃખ, દર્દ બધું જ થાય છે ને આ તમે પાંચ દિવસ પછી આ દુઃખ દર્દ ભૂલી ગયા છે લોકો. મીડિયા ભૂલી જાય, પ્રજાએ ભૂલી જાય. ચૂંટણી આવે ત્યારે કોઈ ગંભીરા વાળો એમ નહીં કે આ બ્રિજ પડ્યો, આટલા મર્યા તો હવે તમે કશું નથી કર્યું, તમને નહીં, એવું નહીં કે.
હમ
આ પ્લેન છે, બધા જ પ્લેન દુર્ઘટના થઈ ગઈ, આપણે માનીએ છીએ એક્સિડન્ટ થાય, એક એક કરોડ રૂપિયા ટાટાએ આપ્યા, બધાએ લઈ લીધા.
હમ
ટાટા એના ઘરના આપ્યા ભાઈ. એ પ્લેનનો ઇન્સ્યોરન્સ હશે, જેટલાનું પ્લેન હશે એટલે કરોડો રૂપિયા એને પાછા મળવાના. બે હજાર ત્રણ હજાર કરોડનું પ્લેન હશે તો એને પાછા મળે, એમાંથી આપ્યો. એમાં સરકારે ફરિયાદ કરી, એમાં ફરિયાદ દાખલ થઈ, સર્વિસમાં ખામી છે, કોણ જોવે છે, કોણે ચેક નથી કર્યું, શું થયું? મોરબી બ્રિજમાં શું થયું? લો મનકો કડક તપાસ. મોરબીના લોકો ભૂલી ગયા.
હમ
અને એ જ મોરબીના જે પાર્ટી, જે સરકારની તમે વાત કરો છો એની ખામી અને ચૂંટણીમાં ત્યાં એ જ સરકારનો, એ જ પાર્ટીનો પ્રતિનિધિ જીતે છે. મોરબીનું દુઃખ ક્યાં ગયું?
હમ
આ આ આ હરણીકાંડ થયો, એના ઘર તોડવાની નોટિસ આપી. એ એ બરોડાની જનતા જે છે એમને એમ એમને તકલીફ છે.
હમ
એટલે આ કેવું છે, ભારતની પ્રજા ભાવુક છે, એટલે બધાને ખબર છે કે આવું થયું છે, દસ પંદર દિવસ હિલોળે ચડશે, ભાવુક થશે, દુખી થશે, વેદના થશે, પછી એ જ ભજીયા ને એ જ ધર્મ ને એ જ જાતિના આ માયાજાળમાં કુદાકુદી કરીને ડીજે વાગશે ડાન્સ કરી અને વોટ આપી દેવાના.
બરોબર.
સાહેબ, આ તમામ ઘટનાઓ રોકવા માટે પ્રજાએ પોતાની માનસિકતા બદલવી પડશે.
જો અલ્પેશભાઈ, પ્રજાએ વિકાસને વોટ આપેલા છે અને વિકાસની જે વાતો છે એને વોટ આપેલા છે.
એટલે એટલે કયો વિકાસ મનનભાઈ? એક એક અમદાવાદમાં કરોડો રૂપિયાનો બ્રિજ બનીને કઈ પતી જાય, જ્યાં રોડ જ ના હોય, જોરદાર વિકાસ લાયા તમે.
જી
એક બ્રિજ ત્યાં બને બોરસદ ચોકડી, એ પાણી પડે, આમથી ઉતરે આમના ચડવા વાળાને ખબર જ નહીં ક્યાંથી ચડવાનું, એ ખરો વિકાસ લાયા તમે. અને આ વિકાસની માયાજાળ જ મને તો ખબર નહીં, પણ નવો રોડ બને ફર્સ્ટ ક્લાસ, સવાર દાદા છોકરો કોઈ સ્કૂટર લઈને જતા હોય અને ખાડો પડે અને સીધો અંદર જતો રહે, ચાલો આરપાર નીકળતો હશે વિકાસ. આ વિકાસની વ્યાખ્યા તો સમજાવો મને, કયો વિકાસ? તમે જે વસ્તુ બનાવો આ વિકાસ નહીં. આ તમે જે કીધું ને કે અમે હમણાં તમને કીધું કે એક્ટ ઓફ ગોડ, એની સાથે આ સરકાર કરી રહી છે આ લોકો જોડે ફ્રોડ. આ ફ્રોડ છે. કરોડો રૂપિયાનો એક પ્રોજેક્ટ મૂકવાનો, મસ્ત માલ લઈ લેવાનો, ચૂંટણી આવે એટલે પ્રજાને પકડ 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 પકડ, પ્રજા પકડી લે અને આ જીતી જાય. આ અને હું હંમેશા એટલે કહું છું, કોઈ પણ હું નેતા ખરાબ છે, સરકાર ખરાબ છે, એનથી આંગળી પૂરી નહીં થાય. હું જયારે આમ આંગળી કરું, ત્રણ આંગળી મારી, પ્રજા પણ ખરાબ છે, કારણ કે પ્રજા પોતાના મતને વેચી દે છે, વેચી દે છે અને એના કારણે જ એને આ તકલીફો ભોગવવી પડે છે. એના પ્રતિનિધિને ડર નથી, એને ખબર છે કે હું એને ગમે તે રીતે ખરીદી રાખીશ, ગમે રીતે ભાવુક કરી અને એને મારી બાજુ કરી નાખીશ. એટલા માટે આ વિકાસ એટલે સારું શિક્ષણ, વિકાસ એટલે સારું આરોગ્ય, વિકાસ એટલે સારા રસ્તા, વિકાસ એટલે સારું વાતાવરણ, સારું પર્યાવરણ.
જી હમ
વિકાસ તમે કોન્ક્રીટનો જંગલ બનાવી દો એટલે વિકાસ ના થાય.
હમ
કે ચારે બાજુ તમારે એક આટલો તડકો પડ્યો હોય અને ચારે બાજુ એસી કરીને તમે જીવી ના શકો, એને વિકાસ ના કહેવાય.
હમ
બે છાંટા વરસાદ પડે ને તમારા ઘરના અંદર બેડરૂમ સુધી પાણી ઘૂસી જાય, ડબલે ડબલે કાઢવું પડે ને વિકાસ ના કહેવાય.
હમ
વિકાસનો મતલબ છે કે તમે એ જીવન સારું આપી. તમે શું ગૂગલ વાપરો જ છો?
હા
હું તમામ પ્રજાને કહું છું, તમે ગૂગલ વાપરો છો, સર્ચ કરો કે ઇન્ડિયામાં જીવનારા વ્યક્તિની લાઈફ કેટલી છે, અને તમે અમેરિકામાં જીવનારા, લંડનમાં જીવનારા, કેનેડામાં જીવનારા, ઓસ્ટ્રેલિયામાં જીવનારા લોકોની લાઈફ વેલ્યુ શું છે તમે સર્ચ કરો. એ આપણા કરતા વધારે વીસ વર્ષ જીવી શકે છે. સરકારની જવાબદારી છે, પ્રતિનિધિની જવાબદારી છે સારી વ્યવસ્થા, અને એ વ્યવસ્થા આપવા માટે સારો પ્રતિનિધિ શોધવો પડશે.
હમ હમ
અત્યારે પ્રધાનમંત્રીના આધારે બોર્ડનો મેમ્બર નક્કી થોડો થાય, મુખ્યમંત્રીના આધારે ધારાસભ્ય નક્કી થોડો થાય.
હમ
પક્ષ આધારિત તમારે વોટ આપવો છે, તમારે જાતિ આધારિત વોટ આપવો છે, તમારે ધર્મ આધારિત વોટ આપવો છે, તમારે દારૂ આધારિત વોટ આપવો છે, તમારે ચમાણા સાથે વોટ આપવો, તમારે પંદરસો બે હજારમાં વેચાઈ જઈને વોટ આપી દેવો છે, અને પછી તમે આંગળી કરો છો, ખાડો કેમ પડ્યો, બ્રિજ કેમ તૂટી ગયો, આ આ કાંડ કેમ થયો? અલ્યા પાંચ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, દસ કરોડ ના કાઢે ત્યાં સુધી લેવાનો જ છે. દસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. જ્યારે તમારો સાચો પ્રતિનિધિ તમારા મતની કિંમત સમજીને જ્યારે આ પ્રજા ચૂનીને લાવશે ને, ત્યારે આ સવાલો ઉભા નહીં થાય.
અલ્પેશભાઈ, આ જે ગંભીરા બ્રિજ દુર્ઘટના છે, ગંભીરા બ્રિજ દુર્ઘટનાની અંદર સરકારે ચાર જેટલા અધિકારીઓને પણ સસ્પેન્ડ કર્યા છે, એટલે કાર્યવાહી તો સરકારે કરી છે.
બહુ જોરદાર કાર્યવાહી. તમને એ ખબર છે કે આ આ હું હમણાં મેં હમણાં જીપીએસસી, જો હું જીપીએસસી નો મુદ્દો લઈશ.
જી
આજે ભરતી થાય છે ને, આજે એન્જિનિયરિંગ, એ પચાસ ટકા ઇન્ટરવ્યુ વાળી જે ચાલે છે ને, ભાજપનો પટેલ, ભાજપનો બ્રાહ્મણ, ભાજપનો દલિત, ભાજપનો ઓબીસી, મેં આગળ કહ્યું હતું, એમના લાગતા વળગતા પચાસ ટકાથી સેટિંગથી આ ભરતી કરેલી એટલી થાય છે.
હમ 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 હમ
અને અમે એન્જિનિયર એકલાનો જ વાંક છે.
ના, સો ટકા એન્જિનિયર એકલાનું ના કહી શકાય, કેમ કે એના એન્જિનિયરે તો એના ઉપર અધિકારીને રિપોર્ટ આપેલો છે, પણ પણ એ રિપોર્ટ પણ સાચો આપવો જરૂરી છે ને.
હું હું આપેલો છે. તમે કેમનો રિપોર્ટ થાય? મને ભાઈ હું એવું કહું છું કે તમે પાંચ કરોડની વાત કરી એક બ્રિજ, તમે એક હજાર કરોડના એક બ્રિજની વાત કરો છો, અને એક ચાલીસ વર્ષ જૂનો બ્રિજ જેની ઉપર તમે ખાલી કાર્પેટ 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 કરો છો.
હમ
ધારાસભ્યો રજૂઆત કરે છે, સામાજિક કાર્યકરો રજૂઆત કરે છે, સરપંચ રજૂઆત કરે છે, ગામના લોકો રજૂઆત કરે છે, અને વેદના કેવી? ત્રેવીસ માંથી માત્ર એક ગાળો પડી ગયો.
તો મને એવું લાગે છે કે આ સોફા જેટલો ગાળો હશે જે પડી ગયો છે અને આમથી કૂદીને આમ લોકો જઈ શકશે. એને બ્રિજ તૂટ્યો જ કહેવાય. અત્યારે હજારો કામદારો જે લોકો મજૂરી કરે છે એ લોકો જઈ નથી શકતા.
હમ
અને એ એવો માર્ગ હતો કે જે આટલી મોટી મહીસાગર નદીને પાર કરીને લોકોના રોજગાર, લોકોની નોકરીઓ એ ચલાવવા માટેનો ગ્રામ્ય વિસ્તારનો એક સારામાં સારો બ્રિજ હતો. એ ચાલીસ વર્ષ થઈ ગયા, આટલા બધા પત્રો થયા, આટલું બધું થયું, સરકારે કેમ ધ્યાન ના આપ્યું?
હમ
કેમ એ વિભાગના મંત્રીએ એની તપાસ ના કરી? અને એકલા મંત્રીનું રાજીનામું લઈ લો.
હમ
અને જે તે સમયે વિધાનસભામાં રજૂઆત થઈ તો મંત્રીએ એનો શું રિપોર્ટ લીધો, એ સમયના મંત્રીએ શું કાર્યવાહી કે એ નથી, એની સામે ફરિયાદ કરો.
હમ
સાહેબ, તમે અધિકારીને બદલી કરી નાખો, અધિકારીને ટ્રાન્સફર કરી દો ને એને તમે છૂટો કરી દો ને તમે બીજા, એનાથી શું? આ જવાબદારી છે સરકારની. એક એક વ્યક્તિ પણ મરે તો એ સરકારની જવાબદારી છે.
હમ
યાદ છે કે રેલ દુર્ઘટનાના રેલ મંત્રીએ રાજીનામું મૂકી દીધું હતું. એવો પણ આ દેશનો ઇતિહાસ રહ્યો છે.
હમ હમ
અને તમે એવું માનો છો કે આવી બધી બાબતો બનીને એટલે રાજીનામા ના હોય, આ તો થયા કરે, તો ઠીક છે, થયા કરે. અને એનું મૂળ કારણ છે કે તમે આટલું બધું હલકામાં એટલા માટે રહો છો કારણ કે એમને ખબર છે કે આ પ્રજા ગજની છે. હું હંમેશા કહું છું, મને કોઈ પૂછે કે ભારત દેશની પ્રજા એટલે હું કહું ગજની, ભૂલી જાય. સાહેબ, તમે મોતનો આંકડો ચાલીસ બનાવો આ ગુજરાતમાં જે થયા છે,
હમ હમ
બરાબર, તમે એનો આંકડો કાઢો,
હમ
એ પરિવારોને તમે ભેગા કરો તો તમને ખબર પડશે કે વાસ્તવિકતા શું.
હમ
લોકો સોશિયલ મીડિયા પર મૂકે છે કે પ્લેનમાં મરી જાય તો એક કરોડ મૂકે, રોડ પર મરી જાય બે લાખ.
હમ
હું એમ કહું છું કે આ એક કરોડ અને બે લાખથી કોઈના ઘરની જગ્યા તમે નહીં ભરી શકો.
મેં ગઈકાલે જ મારા એક ઇન્ટરવ્યૂમાં કીધું હતું, એટલે એક મારી ન્યૂઝ સ્ટોરીમાં જ મેં કીધું હતું કે આ જ્યારે નેતાનું જ્યારે નિવેદન આવ્યું કે આ કુદરતી ઘટના છે, એટલે આ આ આ આ નિવેદન અલ્પેશભાઈ બહુ દુઃખદાયક એટલા માટે હતું કે સાહેબ આ કુદરતી ઘટના નથી. અમારા એક પત્રકારે બ્યાસી દિવસ પહેલા આખો બ્રિજ બતાવ્યો છે સાહેબ, આખે આખો બ્રિજ બતાવ્યો છે અને રિયાલિટી ચેક સાથેના એપિસોડ બતાવ્યો છે. બ્યાસી દિવસ પહેલા ઓગણીસ ચાર બે હજાર પચીસે ન્યૂઝ કેપિટલ સ્ટોરીની અંદર અમારા યોગીન દરજી આખો બતાવ્યો છે. સાહેબ, તંત્રનું એકડે ધ્યાન દોરવાનો પ્રયત્ન કરેલો.
મને
બીજું, એના પછી અનેક એક સારું એવું આણંદનું એક અખબાર છે, એ અખબારની અંદર પણ દસ દિવસની અંદર જ એક આખી વિગત સાથે એનું આખી વિગત આવી હતી.
આખી આખી વિગત આવી, આખી વિગત આવી, આખી વિગત.
સાહેબ, આ બધું તંત્રએ ઇગ્નોર કર્યું ત્યારે જ આ ઘટના બની. જો એ ઘડે તંત્રએ કીધું હોત કે બ્રિજ એક મહિના માટે બંધ કરી દો, એની મરામત કરવાની છે, તો એક મહિનો તકલીફ પડે, પણ આ જીવ તો ના જાત ને.
મેં તમને પહેલા એટલે જ કીધું કે સરકારને ડર નથી એટલે તંત્રને ડર નથી.
હમ
આ પૈસા ઉપર સુધી જાય છે, આ પૈસા ઉપર સુધી જાય છે. તમને હું સિમ્પલ, તમે ગાડી લઈને નીકળ્યા, તમારી ગાડીને ટ્રક વાળા એક્સિડન્ટ કર્યો.
હમ
એક્સિડન્ટ પણ એવું હોય કોઈ જાણી જોઈને તો ના કરતું હોય ને, થઈ જાય, ચૂક થાય, તમારી થાય એમની થાય, તો ટ્રક વાળા પર ફરિયાદ થાય કે ના થાય?
હમ
થાય ને.
બરોબર, હા હા, થાય થાય થાય, એક્સિડન્ટ, હા થાય,
એક્સિડન્ટ તો એક્સિડન્ટ છે ને, નેચરલ, તો પણ થાય ને. તો આ જે એક્સિડન્ટ છે એ જાણી જોઈને કરેલો એક્સિડન્ટ છે.
ચોક્કસ છે.
આ કાળે મૃત્યુ નથી, આ ખૂન છે. હું એવું કહું છું, આ જે લોકો મરી ગયા છે એમનું ખૂન છે, કારણ કે સરકાર અને તંત્ર બંનેને વારે વારે કહેવામાં આવ્યું કે આ થવાનું છે ને, અહીં લોકો મરશે, અને સરકારે એવા માટે રાહ જોઈ કે લોકોને મરવા દો. અને આ મોત એ કાવતરા સાથેની મોત છે, જાણ સાથેની મોત છે, આ સાદી વાત નથી.
જી,
અને એટલા માટે કહું છું, તમે બે ત્રણ એન્જિનિયરોને કાઢી મૂકો એટલે પૂરું નથી થતું.
નથી થતું.
તમે મોરબીમાં શું કર્યું કોઈને નથી ખબર, તમે તક્ષશિલામાં શું કર્યું કોઈને નથી ખબર, તમે બોટકાંડમાં શું કર્યું કોઈને નથી ખબર. તમે આ ગુજરાતમાં જેટલા બનાવો બન્યા, કડક તપાસમાં શું થયું? અને હું એમ કહું છું, શું કડક તપાસ? તમે એવું તો કેવું બનાવો છો કે તમારે માત્ર તપાસો આપવી પડે, આવું ના થાય એવું ના બની જવું જોઈએ.
હા, એ સો ટકા સાવચેતી. મેં પહેલા જ એ કીધું કે પાલન પ્રજાને જો તમે પાલન કરાવડાવશો તો પ્રજા પાલન કરશે.
મને એમ કહો કે આ અને કરે છે ને, કરે છે
હા, કરે જ છે. જ્યારે કોરોનાનો આપણને સૌથી મોટો અનુભવ છે.
સાહેબ. તમે આ એક બ્રિજ પડ્યો, એમાં તમે પાંચ બ્રિજના લોકોને ડાયવર્ઝન આપી દીધું, લોકો નહીં જતા.
હમ જાય છે, જાય છે જ.
તમે તમને ઈચ્છા થાય ત્યારે હેલ્મેટ માટે રસ્તામાં ઉભા રહીને દંડ ઉગે, હેલ્મેટ કમ્પલસરી પહેરાવો, લોકો નથી પહેરતા.
અત્યારે અત્યારે બ્રિજ બંધ જ છે, પહેરશે જ ને.
તમે લોકડાઉન આપી દીધું, સડન લોકોના રોજગાર, તો લોકોએ પાલન નથી કર્યું.
કર્યું કર્યું.
પ્રજા અને તમે કહેશો તો પાલન કરશે. પણ મેં તમને પહેલા પણ કીધું કે સરકાર અને નેતાઓ જે રીતે સ્ટેટમેન્ટ અને જે વાતો કરે છે એનું મૂળ કારણ છે કે પ્રજાનો ડર ના તો સરકારમાં છે ના નેતાઓને છે.
જી
અને જે દેશમાં પ્રજાનો ડર ખતમ થઈ જાય છે ત્યાં ના દેશનો વિકાસ થાય છે ના પ્રજાનો વિકાસ થાય છે, ના એ પ્રજાને હક મળે છે ના એ પ્રજાને અધિકાર મળે છે, એ માત્ર રડતો રહે છે.
જી
એફઆરસી બનાવી, સ્કૂલોની ફીની વાત થઈ, કોલેજોની અંદર સ્કૂલોની અંદર ચાલતો લૂંટની વાત થઈ, શું થયું? મીંડું. ભૂપેન્દ્રસિંહ હતા. આરોગ્યની વાત થઈ, કિડની કાઢી લેવી, લોકોને લૂંટવા, ખોટા ઓપરેશનો કરવા, ખોટા વીમા પકાવવા, તપાસની વાત થઈ, શૂન્ય.
જી
મનરેગાના કૌભાંડ, પોતાના લોકો, બધી તપાસની વાત થઈ, મીંડું. આ કાંડ, બોટ કાંડ, મોરબી કાંડ, આ પુલ કાંડ, ફલાણો કાંડ, આ બધા જ કાંડના કડક તપાસની વાત થઈ, શૂન્ય. કાયદો અને વ્યવસ્થામાં ખોટા પીએસઆઈઓ, ખોટી કચેરીઓ, ખોટા લોકોની ભરતીઓ, આવા બધા જ સરકાર સામે તપાસ કડક, તપાસ કડક, મીંડું. કેમ? પ્રજા ભૂલી જાય છે. આજે મને બતાવો, પ્લેન વાળી દુર્ઘટના કેટલા લોકો આજે એ વાતને યાદ કરીને બેઠા છે?
જે મૃતકના પરિવારજનો છે ને એ તો ચોક્કસથી યાદ રાખે છે.
તમે સમજો, એના પ્રજાને શું? અને બધા જ એવું વિચારે છે, મારે શું, મારું તો કોઈ પ્લેનમાં નહોતું, તો મારું કોઈ બ્રિજમાંય નહોતું, તો મારું કોઈ મોરબીમાંય નહોતું. પણ હું હંમેશા કહું છું કે પહાડ પર લાગેલી આંખ આગ જે છે એ ગામડામાં નહીં લાગે એવું નહીં બને, ત્યાંથી ઉડીને આવેલું તણખું તમારું પણ ઘર સળગાઈ શકે છે. એટલે આ ખૂબ જ એવી ઘટના છે કે જેને આપણે કહી ના શકાય, કારણ કે એક પરિવારના છ છ સભ્યો સાહેબ ડૂબી ગયા.
હમ
એક બે વર્ષનું બાળક, એની માં ચીસો પાડે છે, તમે એને બચાવી નથી શકતા. સાહેબ, તમે એ જગ્યાએ ઊભા છો, તમારું હૈયું જવાબ આપી દે છે. પત્રકારોના આંખોમાં પાણી હોય, તમે લોકો જે રિપોર્ટિંગ કરો, તમારી વેદનાઓ જે છે, જે લોકોની વેદનાઓ છે, પણ એનો ડર પ્રતિનિધિઓમાં છે, એનો ડર સરકારમાં છે. સાહેબ, એ ડર હોવો જોઈએ. આ ડર હું આજે તમારા મીડિયાથી ગુજરાતની ને પૂરા દેશના લોકોને કહું છું કે તમારો મત જે છે ને એ આ દેશનો મત છે. તમે એની એવી તાકાત બનાવો કે પ્રજાથી સરકાર હોય યા કોઈ નેતા હોય, એને ડર હોવો જોઈએ. પ્રજાનો ડર નથી એટલે જ આ થાય છે ને એટલા માટે હું ડંકે કી ચોટ પર કહું છું કે જેટલા પણ બનાવો બને છે ને એમાં સરકાર અને તંત્રથી વધારે જવાબદાર આપણે બધા છીએ, પ્રજા જવાબદાર છે. કારણ કે આપણે ગુંગા, બહેરા, આંધળા થઈને જાતિ, ધર્મ, પ્રાંતના નામે વહેંચાઈ જઈએ છીએ અને વેચાઈ જઈએ છીએ અને આવા પ્રતિનિધિઓને ચૂંટીએ છીએ, એનું આ પરિણામ છે.
જી, તો અંતે આજે સમગ્ર ઘટનાઓ ગુજરાતની અંદર બની. ગુજરાતમાં હવે કોઈ સહન શક્તિ નથી કે હવે સહન કરી શકીએ. બસ કંઈ વધારે નહીં કહું, પરંતુ જે સમગ્ર ઘટનાઓ છે તેના મૃતકોના દિવ્ય આત્માને ઈશ્વર શાંતિ અર્પે અને જવાબદાર કોઈ પણ વ્યક્તિ છે એમને બસ કુદરતનો ડર હોવો જોઈએ અને એમને ઈશ્વર સદબુદ્ધિ આપે. બસ આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આજનો વિષય હતો કે આ સમગ્ર ઘટનાઓ પાછળ જવાબદાર કોણ? સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.